મહાભારતના યુદ્ધ દરમિયાન શ્રીકૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. મહાભારતના યુદ્ધ માટે kurukshetra ની ભૂમિને પસંદ પણ શ્રીકૃષ્ણએ જ કરી હતી. આ ભૂમિ પર જ યુદ્ધ થાય તેવો નિર્ણય ભગવાને શા માટે લીધો તેની પાછળ એક કથા છે. આ કથા વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. મહાભારતના યુદ્ધમાં કૌરવ અને પાંડવના અનેક યોદ્ધાઓના મોત થયું હતું. આ સંસારનું સૌથી ભીષણ યુદ્ધ હતું. આ યુદ્ધ જેવું યુદ્ધ અત્યાર સુધીમાં થયું નથી અને હવે થવાની સંભાવના પણ નથી. હવે જાણો કે શા માટે kurukshetra ની ભૂમિને પસંદ કરવામાં આવી હતી. મહાભારતના યુદ્ધ માટે શ્રીકૃષ્ણએ લોકોને ભૂમિ શોધવા માટે આદેશ કર્યો. ભગવાન એવી જગ્યા શોધવા માંગતા હતા જ્યાં ક્રોધ, દ્વેષ પર્યાપ્ત માત્રામાં હોય. ભગવાન પૃથ્વી પરનો પાપનો નાશ કરી અને ધર્મની સ્થાપના કરવા ઈચ્છતા હતા એટલે તેમને ભય હતો કે યુદ્ધમાં એકબીજાને મરતા જોઈ પાંડવ અને કૌરવ સંધિ ન કરી લે. ભૂમિની શોધ કરવા ગયેલ દૂત એક પછી એક તેમણે શોધવાનું સ્થાનનું વર્ણન કરતા હતા. તે દરમિયાન એક દૂતે શ્રીકૃષ્ણ સમક્ષ kurukshetra નું વર્ણન કર્યું જે આ મુજબ હતું. kurukshetra માં બે ભાઈઓના ખેતર હતા. ભારે વરસાદના કારણે નાના ભાઈના ખેતરની પાળી તૂટી ગઈ અને ત્યાંથી પાણી મોટા ભાઈના ખેતરમાં આવવા લાગ્યું. આ જોઈ મોટા ભાઈએ તેને પાળી બંધ કરવા કહ્યું, પરંતુ નાના ભાઈએ આમ કરવાની ના પાડી. નાના ભાઈની વાત સાંભળી ક્રોધથી ભરેલા મોટા ભાઈએ પોતાના ભાઈને મારી નાખ્યો અને તેનું મૃત શરીર ખેતરની તૂટેલી પાળ પાસે રાખી વહેતા પાણીને અટકાવ્યું. દૂત દ્વારા કરેલા આ વર્ણનને સાંભળી ભગવાન કૃષ્ણ સમજી ગયા કે kurukshetra ની ભૂમિ ઈર્ષ્યા અને ક્રોધથી ભરપૂર છે તેથી યુદ્ધ આ ભૂમિ પર થવું જોઈએ.